આપણા ગોદલી ગ્રામ પંચાયતના સભ્ય શ્રી, સોરી, આપણા ગોદલી ગ્રામ પંચાયતના.
વણઝારા.
વણઝારા. તો ભાઈ વિનોદભાઈ વણઝારા આપણા બ્લોગમાં પહેલી વાર છે, તો તમે પણ એમને ઓળખતા હોય કોમેન્ટ કરજો. કેમ છો ભાઈ?
બસ મજામાં.
મજામાં ને? તો કંઈક બે શબ્દ બોલી જાઓ મારા Ganesh Music બ્લોગ પર છે, બરાબર છે?
ના ના બાપા, ના ભાઈ, ધનાભાઈ બોલી ગયો. હા, ધનાભાઈ બોલો, ધનાભાઈ બોલો, ધનાભાઈ બોલો, બોલો.
ના તમે ભાઈ બોલ્યા.
હું તો બોલ્યો.
મારા તરફથી, મારા તરફથી.
ના, પેલો બોલ્યો.
હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? હું પણ મજામાં છું. બધાના નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, તમે Ganesh Music બ્લોગ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો, અને તમારા માટે મેં નવા નવા અંદાજમાં વીડિયો બનાવું છું અને વીડિયો આવતા રહેશે. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગામમાં વરસાદ થઈ ગયો છે અને ફૂલ થઈ ગયો છે. તો હવે ખેતી કામમાં લાગવાના છે. તો થોડા દિવસમાં આપણે શૂટિંગ બૂટિંગ બધું ચાલુ થશે, પણ એ બધું હરિયાળી હરિયાળી બધું થવા પડ્યું, તમે જોઈ શકો છો. અને અત્યારે અમે જઈ જઈ રહ્યા છીએ, અક્ષયને લઈને જઈ જઉં છું ને બારિયા. એમ તો રવિ બોલ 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 બોલ. હેલો મિત્રો, એમ કે બોલ. તો મિત્રો, આ શરમાય છે, મન્નરભાઈ જેવો નહીં મને કર. બોલ સમજ્યા, બોલ. મિત્રો, કંઈ નહીં, બસ બન્યા રહીશું. આપણે તમને બારિયાનો નજારો, બારિયા જઈએ એટલે અમે કાપડ લાવ, પેલું પૂરું કાપડ લાવ, મુશ્કેલ કાઢ. તો બારિયા જઈએ, દેવગઢ બારિયા, પણ રસ્તાનો નજારો તમને બતાવું મેં, બરાબર છે? આપણી ગાડી છે અને લક્ષ્મી છે, બરાબર છે? તો થોડા બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ. નીકળીએ આપણે દેવગઢ બારિયા. જય શ્રી રામ, જય બજરંગ. દોસ્તો દોસ્તો ફૂલ મોજ મિત્રો, દુધિયામાં છીએ ત્યારે અમે, દુધિયા ગામ. તો મિત્રો, ફાઇનલી આપણે આવ્યા હતા સ્કૂલમાં, ગુજરાતી સ્કૂલ, બરાબર છે? હું ના બોડા, શું નામ હતું? શું નામ હતું? ભૂલી ગયા આપણે. તો ચાલો, અને અહીંયા મૂકવાનો છે, તો એડમિશન મળ્યું છે આપણને, તમે જોઈ શકો છો. અને હવે અક્ષયભાઈ અહીંયા આવશે ભણવા, એવું આપણા ખ્યાલ છે, બરાબર છે? તો કી નિહાળે અમે આવ્યા, આ નિહાળે અમે આવ્યા હતા, બરાબર.
મિત્રો, આપણે એડવર્ટન લઈને આવી ગયા છે દેવગઢ બારિયા અને બારિયા બારિયા નથી પણ ટાવર પાસે છે અત્યારે. તો ચાલો તમને બતાવું મેં દ્રશ્ય. ચલો, એસપી કોણ જાય રે?
મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ગોધરા જવા નીકળ્યા છીએ, પણ રસ્તામાં ઊભા છીએ, બરાબર છે? છે ગોપીરાજ, કેમ છો ભાઈ?
ભાઈ મજા, જોરદાર જોરદાર જોરદાર.
મજામાં? દોસ્તો, તમે જોઈ શકો છો. અને આપણે શું કરવા જઈએ, કેમ જઈએ છીએ ગોધરા, એ આપણે ત્યાં જઈને જ ડિટેલ બતાવશું ને આગળ જઈને બતાવી દે, બતાવી દે તો બતા ના, એટલે મારો ખ્યાલ એવું છે કે વરસાદ આવે છે, કદાચ નહીં પહોંચી શકાય તો
ના ના, બતાવી દે ને આપણે, બતાવી દેવાનું આપણે ચોરી. ના ના, કશું નહીં, બતાવી દેવાનું.
સાચી વાત.
તો ભાઈ બતાવી દેવું છે, તો બતાવી દો.
તો મિત્રો, અમે જઈએ છીએ ચૂંટણીના માટે ગીત બનાવવા માટે.
હા
તો એના ઉમેદવાર છે વદેશીભાઈ કાનસિંહ, અને એમનું થોડુંક આ છે, એમનું હમણાં ગીત બનાવવાનું છે અને આનો વિડીયો પણ તમને બતાવી દઈએ.
ભલે, હમ
બતાવવું પડે, કારણ કે અમે ચોરાઈ કરવાનો નથી.
ચોક્કસ બતાવી બતાવી. હા,
આ છે એમના માટે ગીત બનાવવા જઈએ, જોરદાર ધમાકાદાર.
તો ગોપીરાજ
એમનું નિશાન છે ટેબલ
ટેબલનું નિશાન છે ભાઈ, તો ટેબલના નિશાન ઉપરથી આપણે ગીત ગોપીરાજ ગાવાના છે.
બનાવવાનું.
તો ગોધરા એટલે કઈ સ્ટુડિયો અમે આપણે ત્યાં જઈને કહીશું, બરાબર હા ને?
હા, ટેબલ બનાવે.
હા, તો કેટલી મજા આવે. ને વરસાદના કારણે અમે અહીંયા ઊભા હતા, ઊભા રહી ગયેલા, કહેવાનો મતલબ પલળી ગયા થોડા ઘણા, પણ કશું વાંધો નહીં મિત્રો, આગળ તમે બન્યા રહીશો ને કેટલી મોજ થાય તમને બતાવશું, બરાબર છે? ચાલો દોસ્તો, ફાઇનલી આપણે છારિયામાં આવી ગયા છે, પણ વરસાદનો માહોલ પાછો બગડવા માંડ્યો છે. એક વાર વરસાદ પડ્યો, તમે ઊભા રહ્યા અને પાછો પણ વરસાદ આવી ગયો. બાઇક ચલાવતું છે, ગોપી બારિયા પાછળ બેઠા છે, બમ પાણી વરસાદ આવી રહ્યો છે. અરે યાર, આ વરસાદ આવી ગયો મિત્રો, આપણો મોબાઈલ પલળી ગયો છે, ગાડી પલળી ગઈ છે યાર. કઈ છે આ ભાઈ પણ પાછળ આવે છે.
તો મિત્રો, અમે ચાર જણની સવારી કરી.
હા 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 હા,
વરસાદ આવી ગયો ને રાત કાઢો.
વરસાદ આવી ગયો મિત્રો, અને આવા વરસાદમાં અમે ગાડી ચલાવીએ છીએ, પણ આપણે આગળ જઈને ઉભા રહીએ. મિત્રો, તમે જોઈ શકો છો ભડભડાટી વરસાદ આવી ગયો છે અત્યારે. લે ખુશી કાઢ.
લેતા જ જવાનું તો ને.
હા, લેતા જવાનું. મિત્રો, અહીંયા અમે એક સરસ મજાનો છારિયાના છારિયા ગામની અંદર અમને આ દુકાન છે શોપિંગ, તો અહીંયા અમે ઉભા રહ્યા. સારું થયું, બાકી તમે જોવો છો ખતરનાક વરસાદ, અને એવા વરસાદમાં આવ્યા મિત્રો. આ સારું થયું, વાળો ફોન છે આપણે એટલે અત્યારે બાકી હલવા જતા આપણે, બરાબર છે? બરાબર વરસાદ પડે છે, તમને બતાવો, બરાબર છે? ગોપીભાઈ, શું કેવું તમારું?
અમે જે ગોધરા રેકોર્ડિંગ માટે ચૂંટણીના અને વરસાદના લીધે બે ત્રણ વખત લડી હશે, એના વખતે વાંધો નહીં, પણ આપણા માટે સારું થશે, બરાબર?
હા, બરાબર છે, વરસાદનો સમય છે એટલે વરસાદ તો હા કશું વાંધો નહીં.
હા, વરસાદ ઓછું પડે તો સારું થશે. કુદરતી ત્યારે હશે બીજું થશે.
તો મિત્રો મળીએ આવતા વિડીયોમાં કે સ્ટુડિયોમાં તો કંઈક લાગે તમારા વિડીયો બનાવ ગુલાબભાઈ.
હા, બરાબર છે. તો ચાલો તમને વરસાદ કેવો પડે બતાવો, બરાબર છે?
ભલે ભલે. મિત્રો, ગોધરા આવી ગયા આપણે. તો બાઈક આ ચોકી છે અને આવી દેખાય ખબર દેખાય ને? તો ચાલો બન્યા રહેજો બ્લોગ સાથે.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ હવે જોઈ શકો છો સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો ગોધરા, પીપી બારિયાના સ્ટુડિયોમાં, બરાબર છે? તો ગોપીભાઈ શું કેવું તમારું?
બસ મિત્રો આવી ગયા છે અમે ગોધરા સુરસંગીત રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર.
હા
જઈએ છે ઉપર અને પછી થોડું સોંગની અંદર ગાઈએ, થોડો વિડીયો બતાવીશું ચૂંટણી વિશે, બરાબર?
હા, ચૂંટણી વિશે બતાવીએ, બરાબર.
ચૂંટણી વિશે.
હા, તો મિત્રો બસ બન્યા રહેજો. ચાલો આપણે ચાલીએ, બરાબર, ઉપર જઈએ, શું છે તમને આગળ બતાવીએ, બરાબર? તો મિત્રો આપણે આવી ગયા છીએ ગોધરા સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો પીપીભાઈ બારિયા, અને શું કરવાના છીએ રેકોર્ડિંગ એ આપણે તમને બતાવશું, બરાબર છે? તો ચાલો હવે આપણે કામ બામ ચાલુ કરીએ. તો કેમ છો મેહુલભાઈ, મજામાં?
બસ મજામાં. હા મજા મજા.
મેહુલભાઈ પણ છે, કંઈક કરવાના છો તમે
ના અમારું રેકોર્ડિંગ હતું પતી ગયું.
એવું છે? અને જય શ્રી રામ પીપીભાઈ, કેવું મજામાં?
બસ મજા મજા ભાઈ.
તો ઘણા સમય બાદ પાછા આપણે આવ્યા છીએ, તો હવે કંઈક બોલી જાઓ બે શબ્દ તમે.
મિત્રો, ગુલાબભાઈના બ્લોગ તમે રોજે બરોજ જોતા હોય, નવું નવું કંઈક જોતા જ હોય છો. દરરોજ દરરોજ કંઈક નવી આઈટમ લઈને આવે છે, તો આ બ્લોગ પણ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો ના કરી હોય તો.
બરાબર છે. તો આ બાજુ બેઠા છે સિંગર ગોપીભાઈ બારિયા.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે અત્યારે સુસંગીત સ્ટુડિયોની અંદર, ભાઈના સ્ટુડિયોમાં.
હમ
પહેલી વાર અમે આવ્યા છે,
હા, ગોપીભાઈ પહેલી પહેલી વાર છે,
પહેલી વાર. તો મિત્રો આવ્યા છે અમે સોંગ બનાવવા માટે, ચૂંટણી માટે.
પહેલી વાર છે ચૂંટણી માટે.
તો પછી અમે થોડું બે ઝલક તમને બતાવીશું આવતા વિડીયોમાં. તો ગુલાબભાઈને સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરી નાખજો. તો આવતા મળીએ મિત્રો. જય મંગલ, જય માતાજી.
જો કેટલી મોજ થાય તમને બતાવીએ આગળ, બરાબર? તો હા, ઠંડી લાગે છે અત્યારે, એસી ચાલે છે અહીં, એટલે તમે જુઓ, બરાબર છે?
ઠંડી में ચડી જાય
મને એવું લાગ્યું એટલે મને થોડુંક લાગ્યું કે હવે ઊભું થવું પડશે.
અને એમ શિયાળા જેવું લાગે.
બસ કંઈ નહીં, બન્યા રહીજો આગળ, કેટલી મોજ થાય તમને બતાવીએ, બરાબર?
હો ચૂંટણી તો ચૂંટણી કહેવાય, જીકે જોડે ટક્કર લેવાય નહીં. ચૂંટણી તો ચૂંટણી કહેવાય, એની હોમે ટક્કર લેવાય નહીં. ઓ ઓ હાવજ મારો હાવજ કહેવાય, એની હોમે ટાળી કરાય નહીં. હાવજ મારો હાવજ કહેવાય, એની હોમે ટક્કર લેવાય નહીં. જીકે રાઠવા સત્ય કહેવાય, ગમે કોઈ વિકાસ કરાય, એની હોમે ખોટું કરાય નહીં. અમે ખોટાની જોડે નહીં, અમે હમે ટાળી લેવાય નહીં.
પેલો કલાકાર આવ્યો, ભજનિક ભજનિક કલાકાર આવ્યો, ભજનનો કલાકાર છે ને. તો આપણે ફાઇનલી હવે ગોપીભાઈનું રેકોર્ડિંગ થોડી વારમાં પતી જશે અને તમને એની ઝલક સંભળાવું. પણ આપણા ભજનિક કલાકાર છે અને ઘણા સમય બાદ તમે એમનો વિડીયો જોવો છો. તો જય શ્રી રામભાઈ, કેમ છો?
જય શ્રી રામ.
મજામાં?
હા,
મજા મજા મજા.
તો શું નામ છે આપણું?
હમ.
ધનાભાઈ ભગત.
ધનાભાઈ ભગત. મિત્રો કેવું નામ છે એવું ભજન ગાય છે અને સરસ મજાના એમના વિડીયો આવે છે. હું પણ જોઉં છું, તમે જોતા હશે. સારા સારા ભજનો સંતવાણીના, ખૂબ સારા ભજન કહેવાય ને, બરાબર છે.
હમ.
આપણે બી ભજન કરીએ છીએ, પણ ઉંમરમાં ફેમસ થવાનું કાઠી વાત છે મિત્રો, બરાબર છે. આપણે તો કઈ ટીમલી ગાય ફેમસ થયા, હીલું ગાય ફલાણું ઢેકણું ગાય ફેમસ થયા, પણ આપણે ધનાભાઈ ભગત સારા એવા ભજન ગાધા. કેમ છો? એક ભજન ગાય ના કરો
પછી સંભળાવીએ કેક રેકોર્ડિંગ.
એવું એમ ને? સરસ, વાંધો નહીં. તો કેટલા લોકો તમે કેટલા ભાઈઓ ઓળખો છો એ ખાલી કોમેન્ટ કરજો, બરાબર.
બરાબર બરાબર.
આપણું ગામ કયું છે?
નાટાપુર નાટાપુર.
નાટાપુર. નાટાપુરનો મારો બ્લોગ જોવો છો, અમુક અમુક કોમેન્ટ જોઉં છું મેં, બરાબર છે. તો કોમેન્ટ કરજો ધનાભાઈ ભગત માટે, બરાબર છે. તો આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો. આવા સંત મળે, આવા ભગત મળે આપણને એટલે જન્મ સુધરી જાય મિત્રો. તો કઈ નહીં, બસ થોડી વારમાં તમને ખતરનાક વિડીયો બતાવું, બરાબર, ગોપીરાજનો. અને મેહુલભાઈ તમે જોવો બેઠા છે, કઈ તમે થોડા ઘણું બોલો યાર, બિલકુલ તમે બોલ્યા નહીં.
બસ બસ બસ, પછી બોલીએ, પછી મોડા.
હા, એવું નહીં, થોડું ઘણું કઈ બોલ લાગો.
તો મિત્રો કંઈ નહીં, તમે જેવો સપોર્ટ કરો ને ભાઈ એવો સપોર્ટ કરજો. બાકી આપણે બ્લોગમાં તમને કેટલી મજા આવે ને એ તમને મેં પૂરેપૂરી કોશિશ કરું છું ભાઈ, બરાબર છે? તો કંઈ નહીં, બસ બન્યા રહેજો હજુ આગળ.
મિત્રો, બીજા પણ આપણે એવા ભજનિક કલાકાર, ભજનિક કલાકાર કલાકાર છો કે બધું જ ગાવો છો?
જે બધું જ ગાઉં હું તો.
હા ભાઈ, બધું ગાય છે ભાઈ. ઓકે, અને અમને તમે ઓળખતા હોય વિનોદભાઈ વણઝારા.
વણઝારા.
તો ભાઈ વિનોદભાઈ વણઝારા આપણા બ્લોગમાં પહેલી વાર છે, તો તમે પણ એમને ઓળખતા હોય કોમેન્ટ કરજો. કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજામાં, આનંદ.
તો કંઈક બે શબ્દ બોલી જાઓ મારા Ganesh Music બ્લોગ પર, બરાબર છે?
ના ના બાપા, ના ભાઈ, ધનાભાઈ બોલી જશે. મારા મારા ધનાભાઈ બોલશે.
ધનાભાઈ તો બોલ્યા. ના, ધનાભાઈ બોલ્યા.
ધનાભાઈ બોલો, ધનાભાઈ બોલો બોલો.
ના, તો બોલ્યો આપણે.
મારા તરફથી, મારા તરફથી, મારા તરફથી, મારા ધનાભાઈ પર તરફથી મારા ગુલાબભાઈ બારિયાને ફૂલ સપોર્ટ કરજો બધા મિત્રો.
ના, પેલો બોલ્યો. હા મિત્રો, આપણા હા હા.
હા ભાઈ,
દિલથી સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એમની ચેનલને આગળ વધારજો અને મા ભગવતી એમને ખૂબ આગળ લાવે એવી પ્રાર્થના.
ભલે ભલે ભાઈ, ભાઈ ભલે ભલે. ધનાભાઈ કેવું છે? મજામાં?
કે રાઠવા નામ છે, ટેબલનું નિશાન છે. ભાઈ બહેનો તમે વોટ એ મોયા આપજો, ભાઈ મારા બહેનો તમે વોટ એ મોયા આપજો.
ગોડલી ગ્રામ પંચાયતના
આપણા ગોદલી ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી મતી રાઠવા જમનાબેન વતીસિંહભાઈને એમનું નિશાન છે ટેબલ ટેબલ.
આપણા ગોદલી ગ્રામ પંચાયતના સભ્ય શ્રી સોરી આપણા ગોદલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પદના ઉમેદવાર શ્રીમતી રાઠવાબેન જમનાબેન વજીસિંહભાઈ, એમનું
હા,
રાઠવા બેન,
રાઠવા છે, રાઠવા છે, રાઠવા છે.
નિશાન છે ટેબલ ટેબલ.
રાઠવા બેન એવું બોલીએ.
એમને મત આપી વિજય બનાવશો.
રાઠવા પણ રાઠવા બેન.